જી સાહેબ, વડોદરા વીએમસી દ્વારા અમદાવાદમાંથી ટીમ બોલાવવામાં આવી છે. કેટલી ટીમ લઈને આવ્યા છે, શું છે સાધન સામગ્રી?
જી, અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વડોદરા મહાનગરપાલિકામાં જે પૂરની પરિસ્થિતિ થઈ ત્યાં ત્યારબાદની સાફ સફાઈ અને રોગચાળો ના ફાટી નીકળે એ હેતુસર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી બસો પચાસ સફાઈ કામદારો, દસ જેસીબી અને પચીસ હાઈવા ટ્રક અને બીજો સુપરવાઇઝરી સ્ટાફ અ, હાલ અત્યારે ફરજમાં બજાવી રહ્યો છે. અત્યારે હાલમાં ગઈકાલથી આ સમગ્ર ટીમ કામે લાગી ગઈ છે અને મોડી રાત સુધી અહીંયા કામગીરી કરવામાં આવી હતી. આજે પણ અ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ અને દક્ષિણ ઝોનમાં કામગીરી કરવામાં આવી રહી છે. અ, હાલમાં પશ્ચિમ ઝોનમાં દોઢસો સફાઈ કામદારો, દસ અ, પાંચ જેસીબી મશીન અને બાર અ, ટ્રકો ત્યાં આપવામાં આવેલી છે અને દક્ષિણ ઝોનની અંદર સો સફાઈ કામદાર અને અ, પાંચ જેસીબી મશીન અને તેર હાઈવા ટ્રકો અ, સફાઈ કામદાર કામ માટે અત્રે ફાળવવામાં આવેલ છે. અને લોક જી, વડોદરા વીએમસી દ્વારા પણ અહીંયા સ્ક્રેપિંગ માટેના બ્રશ છે, અહીંયાની લોકલ મશીનરીઝ છે, એ પણ અમને મદદમાં આપેલ છે, જેથી કરીને અમે અહીંયા જે કચરો ભેગો કરીએ એનો તેમાં નિકાલ કરી શકીએ.
વડોદરા વીએમસી દ્વારા કઈ સાધન સામગ્રી ફાળવવામાં?
અને લોકલ અહીંયા અ, જે મ્યુનિસિપલ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે સ્ટાફ છે, સુપરવાઇઝરી સ્ટાફ, એ પણ અમારી જોડે જ છે ગાઈડન્સ માટે કે કઈ જગ્યાએ અમારે કામગીરી કરવાની છે અને કેવી રીતના કરવાની છે.
શું નામ શું નામ છે આપનું?
અ, મારું નામ રાકેશ મિલિશિયા છે. હું ડેપ્યુટી ડાયરેક્ટર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ વિભાગમાં કામગીરી બજાવું છું.